અર્બન હેલ્થ સેન્ટર અને ફિમેલ હેલ્થ વર્કરમાં ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ફરિયાદ સાથે આજે કોંગી અગ્રણી રફીકભાઈ મારાએ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરેલ છે. આજે વહીવટીતંત્ર સમક્ષ પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભુજ અર્બન 2માં ફિમેલ હેલ્થ વર્કર સગર્ભાને મળતા રૂપિયાની યોજનામાં કેટલાય ખોટા નામ ચડાવીને રૂપિયાની ઉપજ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સરકાર દ્વારા મળતા 12,000 રૂપિયાની પણ નમોશ્રી યોજના દ્વારા બે વખત ઉચાપત કરવામાં આવેલ છે. ખાસ કરીને સરકારની યોજનાઓમાં kutch બહારના નામો બતાવીને ભ્રષ્ટાચાર આચરવામાં આવતા હોવાની ફરિયાદ પણ કરવામાં આવી છે. સરકાર હસ્તકના અર્બન હેલ્થ સેન્ટરમાં દવાઓ મળતી નથી, જ્યારે મેડિકલ સ્ટોરમાં દવાઓનું વેચાણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવેલ છે. આજે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ કરવામાં આવેલ રજૂઆતમાં રફીકભાઈ મારા, kutch જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રામદેવસિંહ જાડેજા, હાસમ સમા, ગનીબા કુંભાર જોડાયા હતા. રફીકભાઈ મારાએ chanchal news સાથે વાત કરી હતી.
કચ્છમાં આરોગ્ય બાબતે જે ગોટાળા થાય છે એ બાબતે અમે આજે ડીડીઓ સાહેબને મળવા આવ્યા હતા, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને મળવા આવ્યા હતા કે કચ્છમાં પીએચસી સીએચસી સેન્ટર જે આરોગ્ય સેન્ટરો છે ત્યાં કેટલું ભ્રષ્ટાચાર થાય છે એ બાબતે અમે રજૂઆત કરવા આવ્યા હતા. ખાસ તો છેલ્લા 1.5-2 મહિનાથી એક જ અર્બનને અમે વોચ કરતા રહ્યા, એના કાગળિયા ભેગા કરતા રહ્યા. તો એક જ અર્બનની અંદર લાખોનો ઉચાપત દેખાણો એટલે અમને નવાઈ લાગી કે ભાઈ આટલું બધું ઉચાપત કેમ? કે ગર્ભવતી મહિલા માટે જે નમોશ્રીની યોજના છે, 12,000નું ફોર્મ પહેલી વખતે ગર્ભવતી બનતી હોય તો 12,000નું ફોર્મ ભરાતું હોય, એના તકરીબન 25થી 30 ખોટા ફોર્મ અમારા નજરે કાગળિયા સાથે પ્રૂફ સાથે આપેલા છે, ખોટા ફોર્મ ભરેલા છે. એના સિવાય બીજી જ્યારે મહિલા બીજી વાર ગર્ભવતી બનતી હોય ત્યારે એના બાળકીનો જન્મ થાય ત્યારે 6,000 બીજા મળતા હોય, એમાં ઘણા બધા ગોટાળા. એ વાત મૂકીએ તો આ ગોટાળા કોણે કર્યા છે? જે એએનએમ કહેવા જાય કે જે ઇન્ચાર્જ છે, નર્સિંગ ઇન્ચાર્જ, એના પોતે જે ઇન્ચાર્જ છે એ પોતે જ્યારે આવા ગોટાળા કરતી હોય તો બીજાનો શું ગુનો? પછી વાત થાય રસીની. રસીકરણ દેવામાં જોવા જઈએ તો આમાં મેં એ આપ્યા છે કે પ્રાઇવેટ હોસ્પિટલનો ડોક્ટર રસી લઈ આવે છતાં પોતાના એન્ટ્રી કરીને એ પ્રૂફ આપે છે, પ્રાઇવેટ હોસ્પિટલમાં રસી લીધેલી બાળકની એ લોકો એન્ટ્રી ચડાવી છે, એવી રસીઓ છે. રસીઓ આપવી પડે, પૂરેપૂરી રસીઓ આપી નથી. એક રસીઓ આપે છે, બે રસીઓ આપે છે, બાકી રસીઓ આપતા નથી. જ્યારે જોવા જઈએ તો એક રસીની કિંમત એવી રસીઓ છે જે 14-14, 15-15 રસી વેચાય છે બજારમાં, જે 5-5, 6-6 હજાર કરીને 14-14, 15-15 રસીઓ છે એ રસીઓ પ્રાઇવેટ મેડિકલ સ્ટોરમાં વેચાય છે, એના પ્રૂફ છે. કેમ કે આ એક મોટી ઉચાપત કહેવા જઈએ તો સરકારના આરોગ્ય માટે આ મોટી ગંભીર બાબત કહેવાય. કેમ કે સરકારની દવાઓ જો બીજે વેચાતી હોય તો આ એક જ અર્બન સેન્ટરની વાત કરીએ, જ્યારે લાખોનો ગોટાળો દેખાતો હોય, રસીઓ વેચાતી હોય, સ્ટાફ દ્વારા ખોટા થતા હોય, એના સિવાય ખોટા વાઉચરો બનતા હોય છે. કામગીરી હવે એક માણસ વાગડમાં રહે છે, એક રહે છે લખપતમાં, એક આ એવાની એન્ટ્રી એક એક વિસ્તારમાં કરવામાં આવે. અરે કેમ્પ વિસ્તારની જે અર્બનની વાત કરતું અર્બન 2માં નથી રહેતો, ભુજમાં નથી રહેતો, ગામડામાં એની એન્ટ્રી ખોટી ખોટી અંદાજે સમજી લો કે એવી 70 એન્ટ્રી ખોટી એન્ટ્રી કરેલી છે. એ શેના માટે? કામગીરી માટે એના પર વાઉચર બનતા હોય છે લોકો સ્ટાફના, એ કામગીરી દેખાડતા હોય. જેમ લોલમપોલ આપણી સરકારની લોલમપોલ ચાલે, ખોટી માહિતીઓ આપવાની, આ ખોટી માહિતીઓ છે, એના કાગળો આપ્યા છે. આ બધા જે ગોટાળાઓ છે ટોટલ માહિતી એ લોકોના આધાર સાથે, જ્યાં સુધી ઘર બંધ હોય છે, ઘરની એન્ટ્રી જ્યારે કરવાની હોય, રસી આપવાની હોય છે, એવા ઘરના ફોટો પણ મૂક્યા છે જે ઘર વર્ષોથી બંધ છે, એના બારે લોકો નોટિસ માર્ક કરીને જાય કે આમાં રસી આપેલી છે, પણ હું ઘરમાં કોઈ રહેતું નહીં એવા એના ઘરના ફોટા સાથે આપેલા છે. એટલે એટલા બધા ગોટાળા છે. એટલે અમે આજે રજૂઆત કરવા કોંગ્રેસ તરફથી આજે અમે રજૂઆત કરવા કે આ ભ્રષ્ટાચાર છે, તમે ખુલ્લો પાડીએ છીએ, અમે તમને પ્રૂફ સાથે આપીએ છીએ. આપમાં જો અધિકારી છો, આપમાં જો હોય તો આ લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરો, આ લોકો વિરુદ્ધ કાર્ય કરો. પણ મને ખરેખર નવાઈ લાગે છે કે જ્યારે ડીડીઓસીને મળ્યા તો એમનો વલણ એવો હતો, ઠીક છે જોઈ લેશું, પણ કોઈ પણ એક કહેવા જે અધિકારીને ભ્રષ્ટાચારની વાત કરીએ તો આંખ જરાક તો આમ પલક આવવું જોઈએ, જરાક તો આમ હોવો જોઈએ, આશ્ચર્યચકિત નથી. આ નોર્મલ બાબતો એમ પ્રમાણે ડીડીઓ બેઠા રહ્યા ને ડીડીઓને એવું હોય કે ભ્રષ્ટાચાર એ તો નોર્મલ વાત છે, ડીડીઓ ઉપર દેખાય, કેમ કે કમિશન મને ખબર નહીં કે આ લોકો અધિકારીનું કમિશન ક્યાં ક્યાં સુધી પહોંચતા હશે, ક્યાં ક્યાંથી વલણ થતું હશે, મેડિકલ ક્ષેત્રે જે દવાઓના ગોટાળા થતા હશે, ક્યાં ક્યાં મળતા હશે. હું કહું છું કે આ ડીડીઓ શ્રીને ખરેખર આ રૂખ મને યોગ્ય ન લાગ્યું. જોઈ લેશું જોઈ લેશું એટલે સાચી વાત છે. એક એક મેં વિગત સમજાવી, મેં કીધું આપના પાસે ટાઈમ હોય 5 મિનિટ આપો તો એક એક વિગત સમજાવો તમને કે આમાં કઈ કાર્યવાહી થઈ છે, શું કાગળે જોશે, શું ખબર પડશે લોકોને. સીડીઓ તો નવા આવ્યા છે, પહેલાં સીડીઓ તો કહેવા જઈએ સીડીઓ તો તમારા ફોન ન ઉપાડે, આગેવાનોનો ફોન ન ઉપાડે, બીજા કોને. એટલે આ તો લોલમપોલ ચાલી છે, વર્ષોથી ચાલતી આવી આ સરકારની લોલમપોલ છે. ખરેખર ભ્રષ્ટાચારી સરકારના આ ભ્રષ્ટાચારી કર્મચારીઓ જે ફિક્સમાં રાખી ને પોતાની આવક ઠારવાનું કામ કરે છે. ને હું તો તમને હજી ઘણું છે મીડિયા સામે નથી કહી શકતો, એવા ગોટવાળા ગોપાળા પણ થયા છે, એવા બધા સાક્ષીઓ પુરાવા સાથે હું ટૂંક સમયમાં રજૂ કરીશ. આ તો એક જ અર્બન સેન્ટરમાં કર્યું છે, ટૂંક સમયમાં અમે બધા અર્બન સેન્ટર, પીએચસી, સીએચસી સેન્ટરમાં અમે આ કાર્યવાહી કરશું, એના ભ્રષ્ટાચાર સામે લાવશું. જો આજે રોજ અમે જે આવેદનપત્ર આપ્યું છે, જો અમણે કાર્યવાહી ન કરી તો અમે ડીડીઓની સામે જ, સીડીએચઓની સામે, ડીડીઓ સામે જ અમે આંદોલન ઉતરશું.